હાલો વિદ્યાર્થી મિત્રો, ભરતી નવલીમાં તમારું સ્વાગત છે મિત્રો. તો AMC જુનિયર કલાર્કની ભરતી આવેલી છે મિત્રો. ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે 15 એપ્રિલથી વધારી અને 19 એપ્રિલ કરી છે. અને જો મિત્રો ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું, લાઇક કરવાનું, શેર કરવાનું ભૂલતા નહીં. મિત્રો, આ AMC શું છે એ આપણે પૂરી માહિતી મેળવીએ મિત્રો. જુનિયર કલાર્ક ભરતી ફોર્મ ભરવાની છેલ્લી તારીખ 15 એપ્રિલથી વધારી અને 19 એપ્રિલ કરવામાં આવી છે મિત્રો. APMC એટલે અમદાવાદ જુનિયર કલાર્ક ભરતી મિત્રો છે. તો APMC જુનિયર કલાર્ક ભરતી ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે એ પણ આપણે આગળ વાત કરી છે. 19 એપ્રિલ રાત્રિના 11:59 વાગ્યા સુધી છે. અહીંયા ફોર્મ તમે એપ્લાય કરી શકશો મિત્રો. આગળ વાત કરીએ એમ તો ખાલી જગ્યા છે 612 જગ્યા. સહાયક જુનિયર ક્લાર્ક, વેતન એટલે 26,000 છે. પ્રતિમાસ 3 વર્ષ પછી કામગીરી મૂલ્યાંકન આધાર વચ્ચે 3 વર્ષ સુધી ફિક્સ પગાર રહેશે. સરકાર માન્ય શિક્ષણનો કોર્સ કરેલો હોવો જોઈએ, પ્લસ ગ્રેજ્યુએશન કમ્પ્લીટ તમારું હોવું જોઈએ, મતલબ માન્ય શાખામાંથી. અને અરજી ફીની વાત કરીએ તો સામાન્ય OBC વર્ગ માટે 500 રૂપિયા ફી અને SC, ST અને PWD રૂપિયા 250 રૂપિયા ફી રાખેલી છે. જે કોઈ મિત્રોને ફોર્મ ભરવું હોય તો કોઈને ડાઉટ ન રહે એના માટે આપણે ફીનું પણ કન્ફર્મેશન આપી દીધું છે. તો અરજી કઈ રીતે કરવી તો પણ અહીં વેબસાઇટ આપેલ છે, ahmedabadcity.gov ઉપર જઈ અને તમારે છે ફોર્મ apply now કરો એટલે ફોર્મ ભરવાનું રહેશે મિત્રો. ફોર્મ ભરાઈ જાય અને ફી ચૂકવણીની રસીદ પણ તમારે ડાઉનલોડ કરી લેવાની રહેશે મિત્રો. અને વધુ માહિતી માટે AMCની જે સત્તાવાર વેબસાઇટ અહીંયા આપેલી છે, આ વેબસાઇટ પર જઈ અને તમને પૂરી માહિતી અહીંથી મળી રહે મિત્રો. તો આપણે આ રીતના વીડિયો હતો મિત્રો. વીડિયો તમને સારો લાગ્યો હોય તો એકવાર લાઇક કરી દો, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનો અને બંને વિદ્યાર્થી મિત્રોને શેર કરો તો એને પણ લાભ મળી રહે. આ રીતના વીડિયો તો મળી મિત્રો આવા નવા નવા વિડીયોમાં. ત્યાં સુધી રજા. જય હિન્દ, જય ભારત.